તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણો બ્લોગ ઘણા દિવસ પછી આવ્યો છે. તો મિત્રો, આજે આપણે જવાનું છે ડીસા, કારણ કે ઠાકોરજી ચાનું ઓપનિંગ છે, ગબ્બર ઠાકોર શ્રી ઠાકોરજી ચાનું ડીસામાં. તો ચેતન આદિવાસી આવવાના છે અને વિજય ઠાકોર રોકસ્ટાર પણ આવે છે અને વાસ્તો વિલેજ બોય આખી ટીમ પણ આવી રહી છે અને આપણે પણ જવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો આપણે ત્યાંનો આખો બ્લોગ બતાવીશું. તો મળીશું ડાયરેક્ટ ડીસા. જય માતાજી.
હલો.
હાલો.
માઇક મોઢેરા છે એટલે અવાજ આવે થોડો. અને ચેતનનું ને મારું આખા ગુજરાતમાં, ગુજરાતમાં નહીં પણ બધે બહાર વિદેશમાં વાગ્યું છે. જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. થઈ જાય એકવાર ભાઈ, નાચી લેજો, થોડું મોજ કરી લેજો. શ્યામ શ્યામ એ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. હે રણુજાથી રોમો પીર આવતા હતા, રણુજાથી રોમો પીર આવતા હતા. હે જેણા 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 ટેણિયા રમતા હતા. હે અરે જેણા જેણા ટેણિયા રમતા હતા. વાહ દેશી, વાહ રે ઢોલી, હા. આ કે જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. અરે જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. બાપુ આવતા હતા, બાપુ આવતા હતા, આવતા હતા, બાપુ આવતા હતા. શેખની શેન, હા હા, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
હે રણુજાથી રોમો પીર આવતા હતા, રણુજાથી રોમો પીર આવતા હતા. શેખની શ્રી ઠાકોરજી ચા શેખની શેન પછી ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા. અરે ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા. વાહ મારું ડીસા, વાહ રજની. આ ચેતન આદિવાસી છે કે નહીં? શેન આખોટો કરો છે કે નહીં? હા, એ આજુબાજુ બાજરો બાબારીનો આસરો. એ આ રોડ કેનું, આ નેજો કેનું, રણુજા કેનું, આ ઘોડો કેનું, આજુબાજુ બાજરો બાબારીનો આસરો. આજુબાજુ બાજરો બાબારીનો આસરો. જય રોમસા. આજુબાજુ બાજરો રોમસાનો આસરો. એ આ રોડ કેનું, આ ઘોડો કેનું, આ નેજો કેનું, આ ભગત કોનું, આજુબાજુ બાજરો રોમસાનો આસરો. અરે આજુબાજુ બાજરો બાબારીનો આસરો.
બાપો બાપો, રમી લો રમી લો. શેખની હા, આજુબાજુ બાજરો રોમસાનો આસરો. એ આજુબાજુ બાજરો બાબારીનો આસરો. વાહ રંજી વાહ. આને જો કેનું આ ભગત કેનું આ સુપરો કેનું રણુજા કેનું, આજુબાજુ બાજરો બાબારીનો આસરો. એ અરે આજુબાજુ બાજરો બાબારીનો આસરો.
અને હા નીતન, અમનું તો બધાનું સન્માન થાય, પણ તમે બધા અમારા અવસરમાં આવ્યા છો એટલે એકવાર તમારા વધારી દઈએ, જોરદાર તમારા માટે તાળી થઈ જાય. હા, તમે છો તારા મને મજા આવે છે, તમે છો તાર થોડું અમે ગઈ શકીએ છીએ અને તમારા બધાના આશીર્વાદ છે, રોમા ધણીના આશીર્વાદ છે, મારો બાબારીના સદાય તમારા ઉપર આશીર્વાદ રહે અને તમારા આશીર્વાદ અમારા ઉપર રહે એવી દુઆ કરીએ છીએ.
હા હા હા.
અને અમે વિલેજ બોય ટીમ, તમે એમના બધા વિડીયો જુઓ જ છો, ફૂલ કોમેડી, ખૂબ મજા આવે. જે વાદીનો રોલ તો ભાઈ એક નંબર, એમની બોલવાની પીચ અને ખૂબ પ્રગતિ કરી છે. એમની ચેનલો પણ ખૂબ ચાલે છે એમની આઈડીઓમાં અને લોકોનો સપોર્ટ પણ એવો છે. આ તે થોડી મોજ થઈ જાય, મનોરંજન થઈ જાય. જો એકવાર મજા આવે તો જોરદાર તાળી પાડજો, એટલે એમને થોડો વધારે ઉત્સાહ જાગશે. જેમ કે તમે તાળી પાડશો તો બહુ મજા આવશે. કોઈ બી વ્યક્તિને માન સન્માન જીવનમાં બધાને વાલું હોય છે, પૈસા તો છે ને નથી, એવી વસ્તુ છે. તો થઈ જાય, આવી જાય તમારી ટીમ. વાહ તો ભાઈ શેખ ને એક વાર આકોટા કહી દો, ખાલી એક જ વાર પૂછો, વાહ તો ભાઈ હોય શેખ ને? હા, જો
હું નતો કહેતો મારો વારો આવશે.
આવશે, આયો
આયો કે ના આયો? હા, ડેલિકાટ
ડેલિકટ. કેટલા ઓટે જીત્યા?
હારી ગયા.
વારી આવો રા ચોઈસ લેતા આવું. કાળો ઘોડો નવો લાયો છે, મેલો લેવા. હા, આવી જાઓ. હજી ચેતનને બહુ મોજ કરવાની, એને બે ગીતો પર્સનલ આવે છે, હજી ગાયા નથી, અત્યારે ગવરાવશે, ગાઈ નાખશે ને, હજી કોઈને ખબર નહીં પડે. જોરદાર વાયરલ થવાનું છે ટૂંક સમયમાં. ચેતન ગાવાનો છે, બે ત્રણ પલટીઓ મારવાની છે ને. હા, અને અમારા હિતેશ, તમારું ડીસાનું ટૂંક સમયમાં બહુ સારું નામ થાય, જેમ કે આપણા સ્ટુડિયો આવે તો ફેમસ થઈ જાય ને.
ને ચમ ના મળે?
પણ કાઠું છે.
ડાઉનલોડ કરો.
ડોશી મળે પણ જો સાની શોખીન હોય તો.
એ તો આપણે ઉકાળો પાવશે.
ઉકાળો શું કેમ પાવો? ઠાકોરજીની ચા તો છે.
ઉકાળામાં ઠાકોરજીની ચા તો હોય જ ને.
હોય, પણ હું શું કહું છું, થોડુંક દૂધનું ટેપુમાં પાડો ને તો સારું લાગે.
એમ?
ઓ પાસે ચા છે કે ને?
હા.
આ છે કે ને?
છે હો.
હા, એમ હોવી જોઈએ.
પણ તમે ડોશીનું સેટ કરી આલતા હોય ને તો કોફી પાવી મારતો.
હા, હે, શું વાત કરો?
કોફી. ઓ એમાં ઠાકોરજીની ચા માં લાસી.
અત્યારે મારે ભાઈ ચેતનભાઈ સારું ગોતવાનું છે, તમારું પસે.
એવું રાખવું છે?
હા, પૂછો.
મારો વારો તમારો પેલો? મારો તમારો?
શરમાઈ ગયો છોકરો, કરવી છે લ્યો.
મોળો મોળો હોકારો આવ્યો છે.
શેક ને તારા ડોશી શેક ને એમ કહું છું. અને સાહેબ તમે જોતા હશો કે રૂપિયા વાળાને તો અત્યારે બધા ઓળખતા હોય, પણ કોઈક ગરીબનો છોકરો હોય, ગરીબની દીકરી હોય અને જેને એક રૂપિયાની વ્યવસ્થા ના હોય અને એના માટે કોઈક અડધી રાતે ઊભું રહેતું હોય ને તો એ ગબ્બર ઠાકોર ને અર્જુન ઠાકોર છે. આ માયક તો ઘણાઈને પકડવા હોય છે, ઘણાઈને ગાવું હોય છે, પણ અનુભવે થયા છે ક્યાંક ગયા હશે ને તો માયકે કોઈ નહીં પકડવા આલ્યું હોય, પણ ઘરે સ્ટુડિયામાં બોલાવીને જો કોકને ગવરાવે ને એનું ભવિષ્ય બને એના માટે રાત દાડો કોઈ મહેનત કરતું હતી, ગબ્બર ઠાકોર ને અર્જુન ઠાકોર છે. અને આ એમની પ્રોડક્ટ છે તો એમની પ્રોડક્ટને તો આપણે દિલ ખોલીને સપોર્ટ કરવાનો હોય. એટલે ઉઠો, જાગો અને ઠાકોરજીની ચા માગો, બરોબર?
જાગો ઠાકોરજી ચા માગો.
બાકી અમે ધૂળમાંથી આલોટીને ઊભા થયા છે, બરોબર?
ગારામાં ભેગા કોપરું.
તમે બધા ઓળખો જ છો, ના ઓળખતા હોય તો બે ઘડી યુટ્યુબમાં આંટો મારીને જોઈ લેવાનું. ઘડીક વાદી બણન, ઘડીક અમરોજી આગેવન બણન, ઘડીક ડેલિકેટ બણન, પણ અમારા વિડીયા જોઈને તમે બે ઘડી આવો એનાથી મોટું અમારે કોઈ સુખ જોતું નથી. અને આવો ને આવો સપોર્ટ રાખજો ના ઠાકોરજીની ચા ઘેર ઘેર હોય અને ખૂબ તમે બધાએ એનો આનંદ માણો એવી બધાને વિનંતી છે. અને વાદી તરીકે ઓળખો છો, વાદી તો શું નહીં, પણ ગબ્બરભાઈએ કીધું સારું બોલતા આવડે છે. મને ખબર નથી ચમચમ આવડે છે, પણ આવડે છે એટલે બે ડાયલોગ મારી લ્યો અને મજા કરાવી, બરોબર?
રેડી જાઓ જો રેડી.
થોડુંક શું તાવ આવલ છે ને તે વધારે અવાજ કાઢવો પડે.
થોડું વસમાં. મારો ભાઈ કાલે બાટલો સડતો હતો ને, અત્યારે બાટલો સડ્યો અને આવ્યો છે એનું કારણ જૂનો સંબંધ છે, લાગણીઓ છે.
હા,
સંબંધથી મોટી વસ્તુ કોઈ હોતી નથી.
નથી.
અને મારો ભાઈ વાહ તો ઠાકોર છે, તેરવાડા નગર, તેરવાડા ચેહરધામ હે ને.
અને અમે આ લાઈન છે એટલે ઘરે મેલીને આવ્યો છું. એલને વખતે આવું એટલે લેતો આવીશ. બાકી મજા કરાવવી છે, આનંદ કરાવવો છે, લીલો લહેર કરાવવો છે. આન ભગત મનનો ધારેલો કામ હોય ને થઈ જાય તો સારું, ના થાય તો મન ના કહેતા, મારો કઈ પોકેટ છે ને એમાં. હું તો ડાયલોગ બાજી કરવા આવ્યો. શું કેવું ડેલીકટ?
ખરો ખરો લાંબુ હેડે ને એનું ખોટા શું યાર મોરે.
હા, આ તો તાવ આવ્યો છે ડેલીકટ, નકર તો હું આટલી ઘડા ચાય જાતો હોત.
રેડી રેડી.
આ ગબ્બર ભાઈએ ચારે ના કીધું કે ગીત હારા ગાય છે, પણ એ તો સ્ટુડિયામાં એમાં શું ઓલું કાંક બટન દબાવે ને હારો અવાજ ને હરે મારો બેટો. એક ફેર આમને પ્રોગ્રામમાં એક ભાઈએ માઇક પકડે કીધું કે ગાવું જ પડશે. મેં કીધું નથી આવડતું, તે કે ગાવું પડશે. ગાયું. બાજુ ભેહન તબેલો તો મને શું ખબર 10 ભેંસું જતી રહી દોડીને. ડોહોબા ભેંસન લેવાના જ્યાં મારી ચેડ્યા, પછી હું ખડી ખટ. તે દાડાનું આપણે ગાવાનું બંધ કર્યું. આપણે ગાવાને બેન મેળવતો છે ને. આ તો બે ઘડી ડાયલોગ બાજી કરી લેવાની, મજા કરાવવાની, આનંદ કરાવવાનો. પણ આ ચેતનભાઈને સપોર્ટ કર્યો હોય, અમારે આ ભાઈને સપોર્ટ કર્યો હોય, આ હિતેશભાઈ, અને આપણે સરસ મજાના ઠીબરોનું ગીત તમે વિડીયા જોયા છે એમના. ગબ્બરભાઈ ઘણા બધાને સપોર્ટ કરે છે. હવે આપણે બધા એમને સપોર્ટ કરવાનો વારો છે. કરશો ને સપોર્ટ? ખખડીને બોલો, ખખડીન. શેક ને? હે, આ ગબ્બરભાઈ ને અર્જુનભાઈ શેક ને? ભાઈ ભાઈ વાહ, મારું ડીસા બાપો.
હાલો, ચાના ચાહકોની મોટી માંગ, મગાવો શ્રી ઠાકોરજી ચા.
ભાઈ ભાઈ, આહા હા હા હા, અમારા ડેલીગેટ 5 ગામના આગેવાન મારા ભેગા છે, બરોબર.
બાપો બાપો,
આમ તો ગામમાં અમને કોઈ બોલાવતું નથી, પણ તોય અમે ડેલીગેટ ને આગેવાન ને સરપંચ ને અંદર અંદર રીતે માનીને ખૂબ રાજી થાશા. કોઈ માને કે ના માને, આપણે અંદરથી માનીને રાજી રહેવાનું, બરોબર. હમણાં બે ઠકણે સમાધાનમાં થોડીક મારે ખાઈને આયા હતા, એટલે આ કહેવા જોગું કઈ છે નહીં.
એ આ ના કહેવાનું હોય તો મટી ગયું.
હા, એટલે અને વળી અમારી એ ભાગ આવતા રહેશે ને આવે છે, એટલે તમે જોતા રહેજો. બાકી મજા કરો ને જલસા કરો. અને વળી એકવાર ઉઠો, જાગો અને
ઠાકોરજી ચા માગો.
ભાઈ ભાઈ બોલો બાબારીની. વાહ ભાઈ વાહ.
જય.
વધાવો એકદમ જોરદાર વધાવો તાળીઓથી, બહુ મજા આવી. જો આવી ને આવી કોમેડી તમારે અમને જોવી હોય, મોડા વહેલા થાચીને કોઈ ટેન્શનમાં હોય તો ફટ જઈને વાહતા ભાઈનો વિલેજ બોય ટોમનો વિડીયો લાવજો, એટલે તમે ફૂલ મોજમાં આવી જાઓ. મજા આવી ને? એવું થયું કે હજી વાહતો ભાઈ 10-15 મિનિટ 20 મિનિટ વધારે બોલે તો સારું.
હા, ખુશી આવે. મારા તેરવાડાનું બહુ ઉજળું નામ કર્યું છે અને એમની ટીમ માટે ખાસ મેસેજ છે, એમના ભેળા છે, એમને ખાસ કહું છું કે જે તમારી ટીમ કોમેડી તમે બધું ઘણું બધું શીખ્યા હોય, પણ મારા અંદર એવું છે કે બધું તમને મળ્યું હોય તો વાહતાભાઈના લીધે મળ્યું છે. એવો ને એવો રાગ રાખજો, ખૂબ હંપ રાખજો, જેમ કે વાહતાભાઈના લીધે તમારી ટીમ પણ ખૂબ ચાલે છે. એટલે એમનું સાચવજો તમારો કુદરત મારો બાબા રે. કોઈનું જીવનમાં સારું કરો કે ના કરો એનાથી કોઈ મતલબ નહીં, પણ કોઈનું ખોટું કરવું નહીં. અને હવે ચેતન, આપણે કોઈનું સન્માન બાકી હોય એ પણ કરાવી દઈએ.
પાસે બરોબર. અને અમારા ગબ્બરભાઈ અને અર્જુનભાઈની આ શ્રી ઠાકોરજી ચા બધાને સપોર્ટ કરવાનો છે અને જેટલો બને એટલો નહીં પણ અતિશય સપોર્ટ કરવાનો છે, બરોબર. અને
અમારા સિંગરો વિકાસભાઈ, અજયભાઈ અમારે અને મારો અમારે અર્જુનભાઈનો ને
ભાઈનું સ્વાગત પરસોત્તમભાઈ કરશે. શ્રવણભાઈ, શ્રવણભાઈ, ગબ્બરભાઈ, અર્જુનભાઈ, શ્રવણભાઈ ત્રણેય ભાઈ આવી ગયા. એમનું સ્વાગત દીપકભાઈ, પરસોત્તમભાઈ અને ભુરસંગભાઈ આવી ગયા. ઠાકોર ત્રણેય જણ કરશે. મહેન્દ્રભાઈ પણ આવી ગયા. ચેતન શેખ ને તો હવે એક ઓલું જણા જણા ઘુઘરાવાળું ગીત થઈ જાય. આ ચેતન શેખ ને છે તો ઓલું જણા જણા ઘુઘરાવાળું ગીત થઈ જાય.
ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા, બાપો આવતો હતો, બાપો આવતો હતો, ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા, ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા.
ભાઈ ભાઈ, અમારે ચેતનભાઈને સપોર્ટ કરજો, બધા ફોલો કરજો. જય માતાજી. અને તમારે શું આઈડી છે? હિતેશ ઠાકોર ને ઠીબરા વાળા, એને ફોલો કરજો. જય માતાજી.
બોલ બુમ.
દેખ ને ઠાકોરજી ચાનું ઓપનિંગ. શ્રી ઠાકોરજી ચાનું.
આંખોમાં નાખી કાજલ, તું આવજે રે. મારા દિલના કાગળિયા તારે નામ કરવા છે. હે નાખી કાજલ, મેરી જોધપુરની મોજડી, આંખોમાં નાખી કાજલ, તું આવજે રે. મારા દિલના કાગળિયા તારે નામ કરવા છે. મેરી જોધપુરની મોજડી, આંખોમાં નાખી કાજલ, નાખી કાજલ, મેરી જોધપુરની મોજડી, આંખોમાં નાખી કાજલ, તું આવજે રે. મારા દિલના કાગળિયા તારે નામ કરવા છે. મેરી જોધપુરની મોજડી, આંખોમાં નાખી કાજલ. ખોરાક છોડ તારે મળી કોઈ કેવું નથી, મન છોડવાનું કારણ પૂછ્યું નથી.
तुझे तो नया यार मिल गया, ओ मुबारक तुझे जला कर मुझे, तुझे तो तेरा प्यार मिल गया। तूने मिल गिर बगल मेरे, ओ दिल पे चलाई छुरिया, ओ दिल पे चलाई छुरिया। तुझको तुझको तरस ना आया, ना देखी मेरी मजबूरियां, ना देखी मेरी मजबूरियां।
પીવો પીવો ઠાકોરજીની ચા, સમાજ થોડો સપોર્ટ માંગે છે. સમાજનો થોડો સપોર્ટ જોવે છે. પીવો પીવો ઠાકોરજીની ચા, સમાજ થોડો સપોર્ટ માંગે છે. પીવો પીવો ભાઈઓની ચા, સમાજનો થોડો સપોર્ટ જોવે છે. પીવો પીવો, હે પીવો પીવો, હે પીવો પીવો ઠાકોરજીની ચા, સમાજ થોડો સપોર્ટ માંગે છે. પીવો પીવો ભાઈઓની ચા, સમાજનો થોડો સપોર્ટ જોવે.